હમણાં માંડવા વચ્ચે કાળો કામો બની જશે. જેથી મારી આય ખોડિયાર અવળી ગુલાટ મારી પણ બની જાય માં ખોડિયાર, બની ગઉં જેથી તું મદ તણે માં. અરે રે ઓલી વાગશે તારી પડખાઈને જેદી એ પા પણ કરજે માં ખોડિયાર, કરજે તું વાત કુમલ દે પરમારને. અરે રે એનો ખાવન તણે શેમાં એ ખોડિયાર. અરે બાપ મારી ભગવતી મધ તણે માગ બની ગઈ ને ઉડતા ઉડતા હુમલદે પરમારના લાશના ઘૂમટાની માલભાવી ગઈ. અરે મારી હુમલદે દીકરી બટા, આ કટાર નાખી હતી એનો ધણે તું માં ખોડિયાર છું બટા, અને કદાચ જુનાગઢની ધરતીની માલપા લઈ જાઉં છું ને, અને દીકરી ભવો ભવ હું તારો ધણી રહીશ બટા. એ હુમલદેવ પરમારને જ્યાં કાને સવાલ માં ખોડિયાર ના લાગ્યા, હુમલદેવ પરમાર વિચાર કરે કે મારું મોટું વાત તો હશે. ત્યારે હુમલદેવ પરમાર કહે છે કે હે કાકા, હવે તમે અહીંયા આવો. એટલે હોઢા પરમારને બોલાવ્યા અને માયરામાંથી હુમલદેવ પરમાર પોતાના બાપને કેવો જવાબ આપે છે, પણ નથી જાય કાકા હવે તોડી કાંઈને સરોવરને પા અને નથી માર્યા જોની વનના મોરલા, પણ નથી અરે કાકા કર્યો જૂનાના ધણી મારો અપરાધ, અન ઘાટડે નહીં થાય મેથી એ ઘા. એ કાકા નથી તોડ સરોવર પાય, નથી માર્યા વનના મોરલાનો કોઈ મારો અપરાધ નથી કર્યો કાકા. હવે મારેથી ઘા નહીં થાય, હાલો કટાર તમારી પાસે. અને સાંભળી લો, હજી બે સવાલ તમને હુમલદેવ પરમાર કહું. એ હુમલદેવ પરમાર શું કે ની હોટા પરમાર હા પણ નાચો કાકા નાચો ગોળધીઓ ને દીધી એની આજ દીકરી, અન જ્યાં દોરે ત્યાં કવે એ જા.
હે કાકા, આ તો તમે દીધી છે, હું જઉં છું, તો હવે મારેથી કઈ નહીં થાય, એ હાલશે ની વાહે જ હાલવું પડશે. તારે હોડા પરમારના હાથ હેઠા પડે. પણ હુમલદે પરમારના માં ખોડિયારે શું કીધું કે દીકરી, જે જે ધીંગાની થવી વસ્તુ છે ને એ ચાર મંગળની માલપા બટા માંગી લીજો. ત્યારે ગોરબાએ કીધું ભાઈ મંગળિયાની શરૂઆત થાય છે, સોરીના મંગળ ચાર આવ્યા છે. અને હુમલદે પરમાર બાનું દેખી નમના નહીં કરણે કાકા, સમુદ્રમાં કાંટા ભયા સાયામાં વિશ્રામ.
જો
અને મંગળિયા આવ્યા કેવા? એ પેલા રે પેલા મંગળિયા ઓરતાવો, એ પેલા
એ પેલા રે પેલા મંગળિયા વર્તાવો રે, પેલા રે પેલા,
એ પેલે રે મંગળ શ્યાનાઈ દાન કેવાયો રે પેલા.
એ પેલે રે મંગળ સેનાને દાન દેવાયા રે, પેલા રે મંગળ.
જેમ પેલા પેલા મંગળ વર્તાય, પેલા મંગળ એક ગણું દાન, શાસ્ત્ર ગણો ફોન, પેલું ભૂમિનું દાન આપ્યું છે. રૂપિયા તો ઘણા આપ્યા છે મારા બાપ, પણ આજ હોમલદે દીકરી જો એવું માની કે આ જળવના ઓરડે મારી આય ખોડિયારના આશીર્વાદ પણ તે બાપ નાનું મળે ટાણું ન મળે. આ સમય છે,
હા, એક સો રૂપિયા
ઢોળે જાય તો ખીચડી. હા બાપ, ભલો મારો બોળિયા પરિવાર ડાયરો ભલો, મારી વાઢાળે ખોડિયાર. ઈ હુમલદે પરિવાર
મંગળ હાલે છે.
વાત કરતા વાર લાગી જાય અને મંગળ વર્તા છે.
લઈ લો ભાઈ. અમારા ધનજીભાઈ ધુડાભાઈ બોળિયા એક હજાર રૂપિયા પેલા મંગળની માલિકા દાન આપે, ભગવતી જાદુ આપે, લઈ લો.
હા બાપ,
એટલે મારે ગોવિંદભાઈ પટિયાર એક પાંચસો રૂપિયા મારી બૂટ જાદુ આપે, મારી ખોડિયાર જાદુ આપે બાપ.
એ બીજા રે બીજા ભાઈ મંગળિયા વર્તાવો રે, બીજા રે બીજા બા
મંગળિયા વર્તાવો રે, બીજા રે બીજા
એ બીજા મંગળ સોનાના દાન દેવાયો રે.
એ બીજા રે મંગળ સોનાના દાન દેવાય રે બીજા રે
કેમ બીજા બીજા મંગળની અંદર સોનાનું દાન આપ્યું છે, એક ગણું દાન અને શાસ્ત્ર ગણું પુણ્ય.
એસી હજાર છે બાપા તોલાના.
હા બાપ, આ જગદંબા મારી આય ખોડિયાર.
જીવા બાપા ઘરે પડી છે બે વીટીઓ. કરવું દાન આમ થાય પહેરવા જતા નથી ભુવાની.
પાંચસો
પાંચસો કે પાંચ હજાર
પાંચસો. હા બાપા, અરે ફૂલ નહીં ફૂલ નહીં.
અમારે જીવા બાપા તરફથી. આ એમાં એમાં એવું છે, અમારા ભુવા બીજા ભુવા પહેરવા નથી દેતા, પારો બધું પણ પહેરવા નથી દેતા. ગોવિંદ કાકા નહીં એક પાંચસો રૂપિયા બાપ મારી સિકોતેર મારી બૂટ ખોડિયાર મોકલ જાજુ આપે.
એ ત્રીજા રે ત્રીજા ભાઈ મંગળિયા રે વર્તાવો રે.
હે બીજા રે બીજા મંગળિયા વરતાવો રે બીજા રે બીજા એ બીજા રે મંગળ સોનાના દાન દેવા રે બીજા રે મંગળ સોનાના દાન દેવાય રે.
એ
મારે વસરામભાઈ બોળિયા, વસરામભાઈ તોગાભાઈ એક પાંચસો રૂપિયા બાપ મારી બૂટ ખોડિયાર જાજુ આપે.
ત્રીજા ત્રીજા મંગળનું દાન છે, ધોળે ગાનું દાન છે બાપા.
અરે કરશનભાઈ બીજા એક સો રૂપિયા આપે, માં જાજુ આપે બાપ.
હવે એક મંગળિયો બાકી રહ્યો. એ ચોથા રે ચોથા મંગળિયા રે વર્તાવો રે.
અમારે એક બેન સો રૂપિયા આપે, માં જાજુ આપે બાપ.
અને સોરી તો એ મંગળિયા વર્તાવો સોપા આગણે
બીજા એક સો રૂપિયા આપે બેન, જાજુ આપે બાપ. અમારે કોના હતા? ભગાભાઈ પાણીમી એક પાંચસો રૂપિયા.
હા,
અમારે વનાભાઈ ગોળિયા ફરીવાર અગિયારસો રૂપિયા. વાલાભાઈ વાલાભાઈ પાણીમી. હા, અમારે અમારે ધનજી કાકાના બા છે એક બસો રૂપિયા આપે. બીજા વાલાભાઈ તરફથી પાણીમી આવે. ઓલો એક પાંચસો રૂપિયા. અમારા મગાભાઈ અગિયારસો રૂપિયા. ચોથું મંગળ બાપ કન્યાનું દાન છે.
મોટા મોટું અત્યારે જો કે હવે સમય પ્રમાણે રામલાભાઈ અમારે દેરીવાળા એક પાંચસો રૂપિયા. દીકરી હોય તો કરી લેજો ને કોકની ન હોય ને તો કોઈ ગરીબ માણસને, કોઈ ભેખની સાધુની દીકરીને કેનાની માલપા દાનમાં ધ્યાન દેવું થોડું. બહુ પવિત્ર વસ્તુ છે મિત્રો. જો કે માણા એના પૈસા અત્યારે તો સમય પ્રમાણે લેતા છે. કોઈક નાના માણસની ગરીબ માણસની દીકરી હોય તેમાં ધ્યાન દેવું થોડુંક. મારા બાપ જો ઠાકરે આપ્યું હોય ને, કારણ કે મોટું મહાન દાન કન્યાદાન મોટા મોટું દાન છે. તળાજાનો ધણી એપલ વાળો ત્રણસો સાઠ કન્યાના દાન દીધા હતા. ચોથું દાન કન્યાદાન મોટા મોટું.
અને સોરી ચોથા મંગળિયા વર્તાવો આ સો વાગણે ચોથા મંગળ કન્યાના જદાન દેવાય સો વાગણે.
મનીષભાઈ વિઠ્ઠલભાઈ બોલી જા.
હા
હા વિઠ્ઠલભાઈ, વિઠ્ઠલભાઈ આવડા ઠેક હાલો જે વિઠ્ઠલભાઈ હોય મંગલે.
ચાર મંગળ વર્તી હોમલદે પરમાર જ્યારે મા ખોડિયારની વાત કરેલી હતી કે દીકરી જે જે વસ્તુ છે એ હાથ ગણીને માલપા માંગેલી છે.
કરશનભાઈ ના એકસો રૂપિયા. ધન્યવાદ બાપ.
એ હોમલદે પરમાર એ માંડવાની વચ્ચે ખોટા પરમારને બોલાવીને કે કાકા, પ્યાલા મંગળ વર્તતા રાણા રસપૂત, બીજા મંગળ દેવત બદલ આયર, ત્રીજા મંગળ શિરોય તરવાર, અને ચોથા મંગળ કાકા તમારી હરણ ઘોડી છે.
અમારે માયાબેન બીજા એક બેન બસો રૂપિયા આપે. અમારે રાજુભાઈ એક પાંચસો રૂપિયા આપે. બાપમાં ભગવતી જાજુ આપે.
ચોથા મંગળ હરણ ઘોડી, ચારેય વસ્તુ હોમલદે પરમારે હાથ ગણા માંગી લીધી.
વાહ જીવા બાપાની મોજમાં.
બીજા બે બેનું બસો રૂપિયા આપે, મા જાજુ આપે. હા બસ એમ મોજ છે ને બાપ, એ આનંદ છે.
ત્યારે મારી આય ખોડિયારે કીધું, ભાઈઓ હવે જાન તરફ બેસી જાઓ. દીકરીએ બધા હાથ ગણા માંગી લીધા. પારગઢનો ડાયરો હોનો થઈ ગયો, ગંગાજળા કવાટના ડાયરામાં મેળાવડો થઈ ગયો.
લાડે ગોડે માં ભગવતી ચાર મંગળ વર્તન અને જુનાગઢની ધીંગી ધરતી હમા હાલ્યા. હાથી ઘોડા માફા વેલું. જુનાગઢની બજારની માલબા બ્રાહ્મણો ઘીરે ઘીરે ક્યારા બનાવી અને બેહી ગયા. જૂનાના ધણી ગંગાજળા કવાટ આવે છે, હોનાની વરમાળ, હોનાના મોર મીંડોળ. પણ હુમલદે પરમારનો ભાંગલો ખોખલો રથડો ધીમે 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 વ્યો. જ્યારે માં ખોડિયારનું દેવળ આવ્યું ને તાર માફાની ખડક ઊંચી થઈ ગઈ. એ વ્યાલભાઈ મારા વીરા, આ દેવળ ક્યાંનું હે? કે જે જૂનાના ધણી ગંગાજળા કવાટ છે ને, એમના કુળદેવ ઈષ્ટદેવ માં ખોડિયારનો ગળધરો છે. હે મારા વીરા, ઉભો રાખ રથને, ઉભો રાખ.